નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ઘણા દિવસે બ્લોગ બનાવ્યો છે, કેમ કે આપણે જે યુટ્યુબ આઈડી હતી એમના 117 સબસ્ક્રાઈબ થયા છે અને હવે આપણે ફરીથી વિડીયો ચાલુ કરી દેવાના છે. કોમેડી જે પહેલા આવતા હતા એવા ને એવા બનાવવા મિત્રો. પણ એ અમારે કેવું હતું કે જે ટીમના માણસો હતા ને એ બધા વેરી ગયા હતા, એટલા માટે હવે એમને પણ ઈચ્છા થઈ છે કે વળી આપણે વિડીયો ચાલુ કરી દો, કેમ કે હાલ ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ બૂમ પડેલી છે મિત્રો. એટલે અમે જે કોમેડી વિડીયો બનાવો એમાં સપોર્ટ કરજો અને આ બ્લોગને જેમ બને શેર કરજો. એટલે આપણી જે યુટ્યુબ આઈડી છે એ ચાલુ જ છે. તમારા અમુક પબ્લિકને એવું થઈ ગયું કે જે હતી આઈડી બંધ થઈ ગઈ છે, એટલે તમારે મને સપોર્ટ કરવાનો છે ફૂલ. અને હું કાલે આજે કાકોશી છું દુકાને, તમને બતાવું દુકાન પણ જોઈ શકો તમે. આ રહી અમારી દુકાન મિત્રો. મરચું એકદમ સારું આવશે, ગેરંટી સાથે ફૂલ, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં મિત્રો. તમે આવો તો કોમેન્ટ કરજો. આપણે મરચું 1 કિલો મરચાં 100 ગરમ હળદર ફ્રી છે મિત્રો. અમે ઓફર ખોલેલી છે, એટલે જેમ બને એમ જલ્દી આવી જાજો. 12મા મહિના સુધી ઓફર છે મિત્રો. પછી 2026 ઓફર પૂરી થઈ જવાની છે. 2026 નવી ઓફર કાઢવાની છે મિત્રો. એટલે જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો અને આપણા બ્લોગ હેડે આવશે. જય માતાજી. બીજા બ્લોકમાં મળીએ. અને આ જે લોકેશન તમને બતાવી દીધું કે કાકોશી કઈ જગ્યાએ અમારી દુકાન છે, તમને બહારથી પણ બતાવી દઉં. જો મિત્રો, આપણી દુકાન બહારથી પણ અંદર બધા જોઈ શકો. આ રહી દુકાન આપણી મિત્રો, તમે જોઈ શકો. લોકેશન સારું દેખાય તો ને કે પછી કાંઈ નહીં, કેમ કે મને આગળ એકલા બહાર જાતે શરમ આવે મિત્રો. બધા સાધન વાળા જોવે છે કે આ ભાઈ વિડીયો બનાવે છે. જય માતાજી, સીધા બ્લોકમાં મળીએ. અને કેમ કે આપણે જે ઇન્સ્ટા આઈડી પણ છે હો, SANDEEP DARBAR 304 Insta ID એ લીધી છે, એટલે મને સપોર્ટ કરજો. હું કોમેડી વિડીયો પણ બનાવશો અને ઇન્સ્ટાગ્રામ બ્લોગ નહીં બનાવતો, ખાલી એમનો સાદા વિડીયો બનાવજો. સપોર્ટ કરજો, સારા વિડીયો આવે છે. જય માતાજી.